ના નળખંભા ગામ પાસે ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન ઝડપાતા સનસનાટી મચી ગઈ છે. ચેકિંગ દરમિયાન 3 કુવા પૈકી એક કુવા પર અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર ખનન ઝડપાયું છે. નાયબ કલેક્ટર અને અધિકારીઓએ રેડ પાડતા ખનન કરતા ઈસમો નાસી છૂટ્યા હતા. તપાસ દરમિયાન એક ચરખી, 3 બેકેટ, એક કમ્પ્રેસ્ડ 15 ટન કાર્બોસેલ સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ચોટીલાના નાયબ કલેક્ટર અને થાન મામલતદારની સંયુક્ત રેડમાં 8 લાખનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો હતો. કાર્બોસેલના કૂવામાંથી 11 મજૂરોને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. કાર્બોસેલની ગેરકાયદેસર કામગીરીનો કોન્ટ્રાક્ટ અનુબેન મનસુખભાઈ કોડી સંભાળતા હોવાનું પણ સામે આવ્યું.
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા થાનગઢ તાલુકાના નળખંભા ગામે આવેલ ખાનગી સર્વે નંબર 132ની અંદર કે જેના ખાનગી માલિક છે રઘુભાઈ જીવણભાઈ કોળી પટેલ, તેઓને ત્યાં આકસ્મિક તપાસણી કરતા કુલ 3 કૂવા મળી આવેલ છે અને લાઈવ કૂવાની અંદર જે મજૂરો કામ કરતા હતા એ અંદર હતા અને એ તમામે તમામ 12 મજૂરોને રેસ્ક્યુ કરી અને બહાર કાઢવામાં આવેલ છે સહી સલામત રીતે. સાથે સાથે એક ચરખી, એક જનરેટર અને 15 ટન કાર્બોસેલનો જથ્થો એમ મળીને કુલ 8 લાખનો જથ્થો જપ્ત કરવામાં આવેલ છે. તેમજ બાજુમાં આવેલ સરકારી પડતર જમીનની અંદર 2 મોટી સુરંગ મળી આવેલી છે અને આ સુરંગની અંદર પણ મોટા પ્રમાણમાં કાર્બોસેલનું ગેરકાયદેસર ખનન થતું હોવાનું ધ્યાને આવેલ છે. આમાં જે મજૂરો કામ કરતા હતા તે નાસી ગયેલ છે, પરંતુ એની અંદર બકેટ અને ડિટોનેટર જેવા જે એક્સપ્લોઝિવ છે એ મળી આવેલ છે. એ પણ જથ્થો જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.